તારીખ 28/9/2018ના રોજ મહંતસ્વામી મહારાજ સારંગપુરમાં બિરાજમાન હતા. રાત્રિ ભોજન બાદ ગુરુવર્યોના પ્રાસાદિક ઓરડાના દર્શન કરીને નિજ કક્ષમાં પધારતી વખતે ચીકુવાડી તરફથી સર્વસ્વમાં પ્રવેશીએ ત્યાં જે ચોક પડે છે ત્યાં એક હરિભક્ત ઊભા હતા. સ્વામીશ્રી ત્યાં પધાર્યા અને એકદમ ભાવમાં ગળગળા થઈને બોલવા જ લાગ્યા, સ્વામી, મારી જિંદગી કૂતરાને ભૂંદડા જેવી હતી, પણ મેં મારું મોત જોઈ લીધું. હું કોઈ દિવસ મંદિરમાં આવતો નહોતો, પણ આપ અમારે ત્યાં પધાર્યા, મેં આપની પૂજાના દર્શન કર્યા, તે વખતે આપની દ્રષ્ટિ મારા પર પડી ને ચાલતા ચાલતા આપે મારી કંઠી પ્રસાદીની કરી, મારું આખું જીવન બદલાઈ ગયું. પછી મેં કાંઈ કર્યું નથી. એમણે શું શું ભૂલો કરી હતી? ખૂબ ભાવાવેશમાં તેમણે એક પત્ર કાઢી સંતોના હાથમાં આપ્યો કે આ 14 પાનાનો પત્ર લખ્યો છે, તેમાં મેં બધું લખ્યું છે, મને ક્ષમા કરજો. જાણકાર સંતોએ જણાવ્યું કે આ ભાઈ ક્યારેય મંદિર આવતા નહોતા, તમાકુ, દારૂ સહિત બધા જ વ્યસનો હતા ને સ્ત્રી પુરુષ મર્યાદા પણ કોરાણે મૂકી દીધી હતી. પણ તેમણે કહ્યું તેમ સ્વામીશ્રીની દ્રષ્ટિ પડી તેમના પર પડીને આ બધામાંથી નીકળવાનું બળ તેમને મળી ગયું. જો કે મન સાથેની લડાઈ તો ચાલુ જ હતી. સતત 2 મહિના સુધી અંતરમાં સ્વામીશ્રી જબરજસ્ત પ્રેરણા કરતા હોય તેવું તેમને અનુભવાતું હતું ને એમ ઘમાસણ યુદ્ધ કરતાં કરતાં એક પછી એક તમામ દૂષણો તેમણે ત્યાગી દીધા. સ્વામીશ્રીની એક દ્રષ્ટિને કેટલું પરિવર્તન!